ગુજરાતના સુરતમાં છેલ્લા બે દિવસથી ચૂંટણીની ઉમેદવારીને લઈને ચાલી રહેલા હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આજે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના સુરત ખાતેથી પોતાની પ્રથમ જીત નોંધાવી છે. ગુજરાતના સુરતમાં છેલ્લા બે દિવસથી ચૂંટણીની ઉમેદવારીને લઈને ચાલી રહેલા હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આજે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના સુરત શહેર ખાતેથી પોતાની પ્રથમ જીત નોંધાવી છે. આજે બાકી રહેલા અપક્ષના નવ ઉમેદવારોમાંથી નવ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચાતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ રીતે જીતી ગયા છે અને સુરત એ લોકસભા ચૂંટણીમાં સુરત બિનહરીફ જીત નોંધાવનાર પ્રથમ સુરત શહેર બન્યું છે. લોકસભાની ચૂંટણીઓને લઈને સુરતના લોકસભા બેઠક ઉપર મતદાન પહેલા જ છેલ્લા બે દિવસમાં ખૂબ જ મોટો હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાઈ ગયો હતો. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને લઈને ભાજપે વાંધો અરજી દાખલ કરી હતી, જેને લઈને ખૂબ જ ચર્ચાનો વિષય થયો હતો. પરંતુ ત્યારબાદ નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું હતું, જેથી સુરતમાં લોકસભા બેઠક પર કોંગ્રેસના લોકસભા ઉમેદવારનું ફોર્મ રદ થયા બાદ નવ જેટલા ઉમેદવારો મેદાનમાં હતા. જો કે આજે ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે અપક્ષ અને અન્ય પાર્ટીના તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા હતા. માત્ર એક જ ભાજપા ઉમેદવાર પ્યારેલાલ ભરતીનું ફોર્મ બાકી હતું, પરંતુ તેમણે પણ બપોર સુધીમાં ફોર્મ પરત ખેંચી લીધું હતું, જેના કારણે સુરત બેઠક પર ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત થઈ હતી. હવે ગુજરાતમાં છવ્વીસ બેઠકમાંથી માત્ર પચીસ બેઠક ઉપર જ ચૂંટણી યોજાશે.
લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા, એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ બિનહરીફ ચોવીસ સુરત લોકસભામાં એ જાહેર થયા છે. હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે.
એક તૂટતી વિખરતી પાર્ટી માટે શું કહેવાનું હોય, જેની દુકાન દેશમાં જે બંધ થવાની છે એની શરૂઆત સુરત શહેરમાં થઈ ગઈ છે. આમ તો સુરત શહેરમાં કોંગ્રેસ ઝીરો જ હતી અને દિલ્હીમાં હવે કોઈ મિની બસ શોધું છું કે એના જે પાંત્રીસ ચાલીસ સાંસદો ચૂંટાઈ આવે એમાં એક જ બસમાં ભરીને, નાની બસમાં ભરીને જઈ શકાય. કોંગ્રેસની રીત રસમ બહુ પુરાની છે કે પોતાની ધારણા એની ઈચ્છા મુજબનું જો કામ થાય તો લોકતંત્રની જીત, અને પોતાની ધારણા અને ઈચ્છા વિરુદ્ધની કંઈ જો કામ નથી થતું તો લોકતંત્રની હત્યા થઈ. આ રીત રસમ કોંગ્રેસની બહુ પુરાની છે. સમગ્ર દેશની પ્રજા, સુરત મહાનગરની પ્રજા, સુરત લોકસભાની પ્રજા એ સારી રીતે એનાથી પરિચિત છે.